જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા બટેકા અને એક વાટકી સોજીમાંથી ઝટપટ બની જતો નાસ્તો. તો આ નાસ્તો બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો અત્યારે નાસ્તો બનાવવા માટે મેં 3 કાચા બટેકા લીધા છે. તો બટેકાની છાલ કાઢી અને આપણે તેને સારી રીતે ધોઈ લઈશું. બટેકાની છાલ કાઢીને એકવાર આપણે બટેકાને ધોઈ લીધા છે. તો હવે આપણે એક બાઉલની અંદર પાણી લઈ લઈશું અને અત્યારે મેં આ રીતે ઝીણા કાણાવાળી છીણી લીધી છે, જેનાથી આપણે આ બટેકાનું છીણ તૈયાર કરીશું. તો છીણ આપણે થોડું ઝીણું થાય તેવું તૈયાર કરીશું. તો પાણીની અંદર છીણ આપણે તૈયાર કરીશું, જેથી આપણું છીણ કાળું ના પડે. બટેકાનું છીણ આપણે તૈયાર કરી લીધું છે. તો આ રીતે ઝીણું છીણ આપણે તૈયાર કર્યું છે. તો હવે આ છીણને આપણે 2થી 3 પાણી સારી રીતે ધોઈ લઈશું, જેથી તેમાં રહેલો સ્ટાર્ચ નીકળી જાય. ગેસ પર આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે એક નાની ચમચી જેટલું જીરું લઈશું અને સાથે આપણે 2 નાની ચમચી સફેદ તલ લીધા છે તે અંદર લઈ લઈશું. અને તેની સાથે અત્યારે 2 લીલા મરચાંને આ રીતે ઝીણા કટ કર્યા છે તે લઈશું. અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈશું. તો આપણા મરચાં અને તલ જીરું સારી રીતે સંતરાઈ ગયા છે. તો હવે આપણે જે બટેકાનું છીણ તૈયાર કરીને રાખ્યું છે તે અંદર લઈ લઈશું અને તેને પણ આપણે 1 મિનિટ માટે આ રીતે તેલમાં સાંતળીશું. 1 મિનિટ માટે આ રીતે છીણને સાંતળી લીધા પછી તેની અંદર આપણે પાણી લેવાનું છે. તો આપણે જે વાટકીથી સોજી લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે આપણે અંદર પાણી લઈશું. તો અત્યારે આપણે 2 વાટકી પાણી લઈશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. તો અત્યારે આપણે 1 ચમચી જેટલું મીઠું લઈશું. તેની સાથે આપણે તીખાસ માટે અત્યારે લીલા મરચાં લીધા છે અને તેની સાથે આપણે એક નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈશું. તમે ચીલી ફ્લેક્સ અથવા તો લીલા મરચાં બંનેમાંથી એક વસ્તુ લઈને પણ આ નાસ્તો બનાવી શકો છો. જે રીતે તમને તીખું પસંદ હોય તે રીતે તમે એડ કરી શકો છો. હવે પાણીને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. પાણી આપણું આ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે જે એક વાટકી સોજી લીધો છે તે અંદર એડ કરીશું અને આ રીતે મિક્સ કરીશું.
હવે મીડિયમ ગેસની ફ્લેમ પર હવે આ લોટને આપણે સારી રીતે મિક્સ કરીશું અને જ્યાં સુધી લોટ આપણો જે રીતે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતનો ભેગો થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે મિક્સ કરવાનો છે. તો તમે એકવાર આ નાસ્તો બાળકોને બનાવીને આપશો તો બાળકો બીજા બધા જ નાસ્તાને ભૂલી જશે અને ખૂબ જ ઝડપથી આ નાસ્તો બનીને તૈયાર થાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ ઓછા મસાલા સાથે બનીને તૈયાર થાય છે. તો લોટ આપણો આ રીતે ભેગો થવા લાગ્યો છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે આપણે તેને હવે 5 મિનિટ માટે ઢાંકી અને થવા દઈશું, જેથી લોટ આપણો એકદમ સરસ રીતે બફાઈ જાય. બફાયેલા સોજી અને બટેકાને આપણે એક પ્લેટમાં કાઢી લીધું છે. તો અત્યારે તેની અંદર મેં કોથમીર લીધી છે, જેને ધોઈને આ રીતે સમારી લીધી છે, તે અંદર લઈ લઈશું. હવે આપણો આ લોટ ગરમ છે તો આપણે આ રીતે તેને ફેલાવી લઈશું અને કોથમીરને મિક્સ કરી લઈશું, એટલે હાથથી અડી શકાય તેટલો આપણે તેને ઠંડો થવા દઈશું. સોજી આપણો ઠંડો થઈ ગયો છે તો તેને આપણે આ રીતે હાથથી ભેગો કરી લઈશું. લોટને આપણે ભેગો કરી લીધો છે તો તેમાંથી આપણે આ રીતે થોડો લોટ હાથમાં લઈશું અને તેમાંથી આપણે ગોળ ગોળ નાના બોલ્સ બનાવીશું. તમને જે શેપમાં પસંદ હોય તે પસંદ પ્રમાણે તમે નાસ્તાનો શેપ આપી શકો છો. તમે કટલેસ જેવો શેપ આપી શકો છો અથવા તો ટિક્કી જેવો શેપ પણ આપી શકો છો, પણ અત્યારે આપણે આ રીતે ગોળ બોલ્સ બનાવીશું. આ રીતે નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તો તમે આ નાસ્તાને એરટાઈટ ડબ્બામાં ભરી અને 2થી 3 દિવસ ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ ખાવાનું મન હોય ત્યારે તેને ગરમા ગરમ તળી અને તમે ખાઈ શકો છો. તો હવે આપણે તેને તળીશું. ગેસ પર આપણે કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો એકદમ સારી રીતે તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણે તેને ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખીશું અને નાસ્તાને તેલની અંદર લઈ લઈશું. તો તેલ એકદમ ગરમ હોય તે રીતે જ આપણે રાખવાનું છે. એકવાર તેલમાં જેટલું આવે તે રીતે આપણે નાસ્તો અંદર લઈ લઈશું.
હવે નાસ્તાને આપણે 1 મિનિટ માટે બિલકુલ અડક્યા વગર આ રીતે તળાવા દઈશું અને પછી 1 મિનિટ પછી જ આપણે તેને ફેરવીશું. જો તમે તરત જ નાસ્તાને ઝારાથી ફેરવશો તો તે તૂટી જશે, એટલે એકવાર તેને સારી રીતે આપણે તળાવા દઈશું. નાસ્તાને તળાતા 1થી 1.5 મિનિટ જેટલો સમય થયો છે. તો હવે તેને આપણે આ રીતે ઉપર નીચે કરીશું અને ગોલ્ડન બ્રાઉન ના થાય તે રીતે તેને આપણે તળી લઈશું. બોલ્સ આપણા તળાઈને આ રીતે ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢીશું અને આ જ રીતે આપણે બીજા બોલ્સને પણ તળી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો કાચા બટેકા અને સોજીમાંથી બનાવેલો નાસ્તો. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી આપણે આ રીતે તોડીએ તો એકદમ સરસ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો આ નાસ્તાને તમે ગરમા ગરમ ચા સાથે અથવા તો બાળકોને આ રીતે તમે ટોમેટો કેચઅપ સાથે પણ આપી શકો છો. તો બજારના નાસ્તા કરતાં આ રીતે એકદમ ઘરે હેલ્ધી તમે નાસ્તો બનાવી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.